આંખોમાંથી આંસુ રોકાતા નથી, શ્વાસ તમારો ભારે લાગે, અંદર ને અંદર છેલ્લા શ્વાસો તમે ગણી રહ્યા હોય, છેલ્લામાં છેલ્લા શ્વાસ તમે ગણી રહ્યા હોય અને એટલા ભારોભાર ભરોસોમાં મેલડી ઉપર હોય, દુઃખના આંસુ હોય, વિરહના હોય, જીવનમાં બધું ઢળી ગયું હોય, પડી ગયું હોય, વેરાઈ ગયું હોય, કોઈએ તમને દગો આપ્યો હોય, વિશ્વાસઘાત કર્યો હોય, કોઈએ તમારા જોડે છેતરપિંડી કરી હોય અને જીવનમાં ચારે બાજુથી દસે દિશાઓથી બધા દુઃખના જ વાયરા વાયા હોય અને છેલ્લામાં છેલ્લો શ્વાસ વિશ્વાસમાં મેલડી ઉપર હોય, તો પછી તમારે ડરવાની કે ગભરાવાની, ચિંતા કરવાની કે હવે શું થશે, આનું શું પરિણામ આવશે, એવી કશું જ ચિંતા કરવાની કોઈ જરૂર તમારે રહેતી નથી. મિત્રો, માં મેલડી એવી શક્તિ છે કે જે નવ દુર્ગાના સ્વરૂપમાંથી બનેલી છે અને એને કોઈ પણ સંકટ, કોઈ પણ કારણ, કોઈ પણ વસ્તુ એને નડતી નથી. માં મેલડી નવ દુર્ગાના નવ સ્વરૂપમાંથી, નવ દેવીઓના નવ સ્વરૂપમાંથી બનાવાયેલી એક આદ્ય શક્તિ જગદંબામાં મેલડી છે અને એ મેલડીની કૃપા જેને મળી જાય એને વાત જ શું કેવી, કંઈક કહેવાનું બાકી રહેતું નથી. એવી માં મેલડીની જેને કૃપા મળી જાય, માં મેલડીના આશીર્વાદ મળી જાય, એનું જીવન ધન્ય બની જાય. મારો કહેવાનો અર્થ એટલો જ છે કે જ્યારે તમારો ખરાબ ખરાબ સમય ચાલી રહ્યો હોય, કઈ ના હોય તમારા જોડે, માત્ર ને માત્ર માં મેલડી ઉપર વિશ્વાસ હોય, ભરોસો હોય, શ્રદ્ધા હોય, ભક્તિ હોય અને માં મેલડી કરે એ જ ખરું, એટલા ભારોભાર જો તમને વિશ્વાસ હોય, તમારા છેલ્લામાં છેલ્લો શ્વાસ માં મેલડી ઉપર ભરોસો મૂકી દીધો હોય કે માં હવે તું મારે તોય તું અને માં તારે તોય તું, જે થયું, જે ગયું અને જે થવાનું છે એમાં તને ખબર, હું કશું જાણતો નથી. અને હે માં મેલડી, જાણે અજાણે મારાથી ભૂલ થઈ ગયો હોય તો મને તારો બાળ જાણી મને માફ કરજે. હે માં દયાળી, હે માં કલ્યાણી, હે માં મેલડી, છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. માં એક તારો વિશ્વાસ, એક તારો ભરોહો અને એક તારો આધાર. માં મારી જે કંઈ જાણે અજાણે ભૂલ થઈ ગઈ હોય, તમારા આત્માથી, તમારા મનથી તમે એટલો ભાવ મા ઉપર ઢાળી દો કે માં મેલડી સો ટકા તમારા ધારેલા બધા કામ પૂરા કરશે. આટલો વિશ્વાસ માં મેલડી ઉપર હોય તો જ માં મેલડીની ભક્તિ કરવી, માં મેલડીનું સ્મરણ કરવું અને એના આધારે જીવનને સમર્પિત કરી દેવું.
No network.
સમર્પિત કરી દેવું આધારમાં મેલડી. તો મિત્રો, ખરાબમાં ખરાબ સમય ચાલી રહ્યો હોય ને, ખરાબમાં ખરાબ સમય કે તમારું આ જીવનમાં હવે કોઈ નથી અને તમને દુશ્મનો હરાયા છે, કોઈ તમને છેતરપિંડી કરી છે, તમારા જોડે દગો કર્યો છે, તમારા જોડે વિશ્વાસઘાત કર્યો છે, તમને કોઈ પોતાના એ તમને એવો ઘાત માર્યો છે કે ઘા રૂઝાય એવો નથી, અને હવે તમને એમાં મેલડી ઉપર જ ભરોસો છે, તો માં મેલડી જે કરે ને એ જ થાય, બાકી દુનિયામાં કશું થાય નહીં. તો તમારો સમય ખરાબમાં ખરાબ ચાલી રહ્યો હોય, તમે જીવનમાં હારી ગયા હોય, થાકી ગયા હોય, ચારે બાજુ અંધકાર જ જોવા મળતું હોય અને હવે તમને એમ લાગે કે હવે અજવાળું થશે નહીં, મારા જીવનનો અંત થઈ જશે, તો માં મેલડીને તમે યાદ કરો, માં મેલડીનું સ્મરણ કરો, માં મેલડીનું ભજન કરો, માં મેલડીની રાત દિવસ એના નામનો જાપ જપો, એમના નામનું રટણ કરો, તો માં મેલડી જરૂર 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 તમારો પોકાર સાંભળશે, તમારો નાદ સાંભળશે અને તમારા દુઃખમાં તે ઝડપથી દોડી આવશે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે દુઃખમાં માતા મળે, આ સો ટકા વાત સાચી છે, પણ દુઃખ કોને પડે? કે જેને મહાન બનવું છે, જેને મોટું થવું છે, તો માં મેલડી એને વધારે દુઃખ આપે છે. જેમ સોનું થવું હોય તો એને ટીપાવવું પડે, ગરમ થવું પડે, એને એકદમ બળી જવું પડે, ત્યારે સોનું થવાય. ઘી બનવું હોય તો ઘીને પણ દૂધમાંથી દહીં ને દહીંમાંથી માખણ વલોવી વલોવીને કાઢી અને માખણમાંથી એને ગરમ તવા પર તવી અને પછી ઘી બને. એમ દુઃખ એટલા માટે પડે છે કે જ્યારે તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે.
દરેક પરીક્ષામાંથી પાસ થવું પડે.
દુઃખ એટલા માટે પડે છે કે તમને કોઈ મહાન બનાવવા માટે માં મેલડી જેવી શક્તિ તમને મદદ કરી રહી છે.
હમ કરી રહી છે, બરાબર છે.
સો ટકાની વાત
કારણ કે દુઃખ એવાને જ પડે કે જેને મહાન બનવું છે, જેને આગળ વધવું છે. પણ દુઃખને સહન કરવું પડે, દુઃખને વેઠવવું પડે, કઠિનમાં કઠિન પરિશ્રમ કરી અને દુઃખમાંથી બહાર નીકળવું પડે અને એ શક્તિમાં મેલડી આપે.
આપે છે.
મેલડી તમને બધું આપે, પણ મેલડી આશીર્વાદ આપે, તમને દુઃખ સહન કરવાની શક્તિ આપે, પણ કાર્ય તો આપણે કરવું જ પડે, કર્મ તો આપણે કરવું જ પડે. કર્મ વગર ઉદ્ધાર નથી.
નથી.
બેઠા બેઠા કોઈને કશું મળતો નથી.
હમ.
કર્મ કર્યા વગર કશું ફળ પ્રાપ્ત થતું નથી.
તું નથી.
માત્ર ને માત્ર માં મેલડી એવી આદ્ય શક્તિ છે કે જેનું નામ લેવાથી પણ આપણા ભવ ભવના જીવનના તમામ દુઃખનો અંત થાય છે. તો મિત્રો, માં મેલડીને યાદ કરીને એમના નામનું સ્મરણ કરો. બની શકે તો એમના નામનો દીવો પ્રગટાવો, બની શકે તો એમના નામનો તમે રટણ કરો, માં મેલડીને સ્મરણ કરો. બની શકે તો તમારા જોડે કંઈક હોય તો અથાશક્તિ કોઈને મદદ કરો, અથાશક્તિ દાન દક્ષિણા કરો, અથાશક્તિ કોઈ ગરીબને ખવડાવો, સાધુ સંતોને ખવડાવો. કોઈ તમને એવું લાગે કે મારે આ વ્યક્તિની મદદ કરવી છે, અને કોઈ તમને લાગે કે કોઈ વિધવા મા બેન દીકરી છે, એને તમારે કોઈ કરિયાણું ભરી આપવું છે, કોઈ એને લોટ, કોઈ કરિયાણું, કોઈ એના જીવનમાં કોઈ મદદ થાય એવું તમારે કંઈક ધર્મનું કાર્ય કરવું હોય, તમે જો કોકનું ઠારશો તો તમારું ઠરશે.
થશે.
તમે કોઈનું જો બાળશો તો તમે આપોઆપ બળીને ભસ્મ થઈ જશો. તમે પરિણામની ચિંતા કર્યા વગર જો તમે ધર્મનું કાર્ય કરશો, દિલમાં દયા રાખશો અને સારા કાર્યો કરશો, તો એનું પરિણામ માં મેલડી તમને ચોક્કસ આપશે. તો માં મેલડીના નામના જ તમારે સ્મરણ કરવાનું છે. માં મેલડીનું જ સ્મરણ કરશો, માં મેલડીના નામનું ભજન કરશો, માં મેલડીના નામનું રટણ કરશો, તો માં મેલડી જો તમારો ચોખ્ખો હશે, નિસ્વાર્થ ભાવ હશે, ભોળા ભાવની ભક્તિ, જગતના કલ્યાણ હેતુ માટે તમારો ભાવ હશે, તો માં મેલડી ચોક્કસ તમારે મળશે. તમે ગમે એટલા દુઃખમાં હશો તો એ દૂર થઈ જશે. પણ કહેવાનો અર્થ એ છે કે તમે બીજાના માટે કંઈક કરવાનો પ્રયત્ન કરશો તો,
તો
તો તો હમ.
કંઈક બીજાના માટે મહેનત કરશો તો તમારા માટે તો થશે જ, પણ બીજાના માટે પણ કંઈક ફળદાયી શુભ ફળ પ્રાપ્ત થાય, બીજાનું ભલું થાય, બીજાનું સારું થાય. કોઈ પણ જીવ હોય, પશુ હોય, પ્રાણી હોય, ઢોર હોય, ઢાંખર હોય, માનવ હોય, યા તમારા જીવનમાં તમને એવું લાગે કે કોઈની મદદ કરવી છે, મા, બેન, દીકરી, ગાય, કળ, કુંવાસીની, તમને એવો ભોળો ભાવ તમારો લાગે કે તમારે કંઈક સુરવીરતા કરવી છે, તમારે કોઈ દાનવીરતા કરવી છે, તમારે જીવનમાં સફળ કરવું છે તમારા જીવનને અને કોઈ ધર્મનું કાર્ય કરવું છે, તો ભગવાનની, માં મેલડીની, તમારા કુળદેવીની ચોક્કસ કૃપા થાય અને તમે જીવનને ધન્ય બનાવો, જ્યારે તમારો ભાવ ભક્તિમય હોય ત્યારે.
થાય થાય ને થાય, સો ટકા. ત્યારે.
તો
તો મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો.
લખજો.
તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવજો અને જય માં મેલડી તો લખજો જ, જેથી કરીને જીવનનો ઉદ્ધાર થાય. જય ગુરુદેવ, જય.
Great choices for the great you. Open your free Demat account with Angel.